નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના અંગ્રેજી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર સાતના unit number four tell me why, જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીંયા આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં વી નો અબાઉટ, તેમાં એક્ટિવિટી વન એ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને તેમના જવાબ પણ સાથે આપેલા છે. એક્ટિવિટી વન ત્યારબાદ આપણને આપેલી છે એક્ટિવિટી વન બી, તો complete the sentence with the most appropriate reason. Reason સાથે અહીં તમને જવાબ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમારા પુસ્તકમાં પણ લખી શકો છો. Activity two, select the most appropriate option and complete the dialogue, then dramatise it. તેમના જવાબ પણ અહીં આપેલા છે. ત્યાર પછી એક્ટિવિટી થ્રી આપેલું છે અહીં તમને ડાયલોગ સાથે, જે તમારે ડાયલોગને પૂર્ણ કરવાનો છે આ રીતના. ત્યારબાદ એક્ટિવિટી ફોર છે, read the paragraph and complete the table. અહીં જે પેરેગ્રાફ આપેલો છે જેમને તમારે રીડ કરી અને જે અહીં ટેબલ આપેલું છે આ રીતના ટેબલ પૂર્ણ કરવાનું છે. ત્યારબાદ activity five, read the paragraph carefully and answer the question given below. અહીં પેરેગ્રાફ પરથી તમારે ક્વેશ્ચન આન્સર લખવાના છે, જે અહીં ક્વેશ્ચન આપેલા છે અને સાથે સાથે તેમના આન્સર પણ અહીં આપેલા છે. ત્યારબાદ આપણને આપેલી છે activity five B, read the dialogue careful and answer the question given below. અહીં ડાયલોગ આપેલું છે અને તે પરથી તેમના ક્વેશ્ચન આન્સર આપેલા છે. ત્યારબાદ આપણે જોઈએ એક્ટિવિટી ફાઈવ સી. ત્યારબાદ એક્ટિવિટી સિક્સ, તેમના પણ જવાબ સાથે અહીં આપેલ છે. ત્યારબાદ એક્ટિવિટી સેવન, મેચ કરવાનું છે એ અને બી સાથે, તેમના અહીં આન્સર આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. Activity eight, filling the blank, use therefore or because. Therefore અને બીકોઝની જે ફિલિંગ the blank આપેલી છે, જે પૂર્ણ કરવાની છે.
ત્યારબાદ છે એક્ટિવિટી નાઇન, ત્યારબાદ એક્ટિવિટી ટેન, ત્યારબાદ એક્ટિવિટી ઇલેવન, ત્યારબાદ એક્ટિવિટી ટ્વેલ્વ. તેમના પણ જવાબ અહીં આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.